નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ચેપ્ટર નંબર 7 ત્રિકોણ સ્વાધ્યાય 7.1 જોઈશું, જેમાં પહેલો દાખલો છે આપણો સ્વાધ્યાય 7.1નો કે ચતુષ્કોણ ACBDમાં એસી અને એડી અને એબી એ ખૂણા એનો દ્વિભાજક છે, બરોબર? તો આપણે અહીંયા બાજુમાં જે ચતુષ્કોણ આપેલો છે આ આકૃતિમાં, તો એમાં આ એસી બાજુ અને એડી બાજુ બંને કેવી છે? સરખી છે. અને એબી જે આ ખૂણો, મતલબ રેખા એબી છે એ ખૂણો એનો દ્વિભાજક છે. દ્વિભાજકનો મતલબ થાય કે આ બંને ખૂણા કેવા છે? સરખા રચાય છે અહીંયા. તો સાબિત કરો કે એ ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ એબીડી થાય. તો આ બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે એ સાબિત કરવાનું છે. તો સૌપ્રથમ આપણી જોડે કે એક બાજુ, બે બાજુઓ સરખી છે અને આ બે ખૂણા સરખા છે. તો અહીંયા આપણે પહેલું શરૂઆત કરશું કે ત્રિકોણ ABC અને ત્રિકોણ ABDમાં શું સરખું છે? તો પહેલું કે બાજુ છે પહેલી, તો એસી બરાબર એડી, જે અહીંયા આપણી આ બાજુ છે અને બીજી એક આ બાજુ છે, બંને ત્રિકોણમાં કેવી છે? સરખી છે. હવે આ વસ્તુ ક્યાંથી મળી આપણને? તો કે દાખલાની રકમમાં આપેલું છે. ત્યાર પછી આપણી જોડે શું છે કે એબી એ ખૂણા એનો દ્વિભાજક છે, બરોબર? એટલે કે આ જે રેખા છે એ ખૂણા એનો દ્વિભાજક છે. તો દ્વિભાજક રચવાથી બે ખૂણા બને છે. કયા કયા? તો ખૂણો BAC, બરોબર? તો ખૂણો BAC એટલે કયો થયો કે ખૂણો BAC રચાય છે અને બીજો ખૂણો કયો રચાય છે કે ખૂણો BAD, આ જે ખૂણો છે એ રચાય છે. તો આપણે એ લખીશું કે ખૂણો BAC બરાબર ખૂણો BAD. અહીંયા શું થયું કે એબી એ કેવી રીતે બન્યો? તો એબી એ ખૂણા એનો દ્વિભાજક હોવાથી આ લખ્યું આપણે, બરોબર? ત્યાર પછી હવે શું છે ત્રીજી બાજુ કે બંને ત્રિકોણમાં શું છે કે આ એબી જે છે એ એબી આ ત્રિકોણની પણ બને છે અને આ એબી છે એ નીચેવાળા ત્રિકોણ માટે પણ એક બાજુ છે. તો મતલબ કહેવાનું કે બંને ત્રિકોણ માટે આ બાજુ કેવી છે? સામાન્ય છે. તો આપણે લખીશું અહીંયા કે એબી બરાબર એબી સામાન્ય બાજુ, બરોબર?
તો અહીંયા શું થયું કે પહેલી એક આ બાજુ થઈ, બરોબર, પહેલી એક આ બાજુ થઈ, પછી આ એક ખૂણો થયો અને એક આ બીજી બાજુ સરખી બતાવી છે આપણે. તો માટે નીચે લખશું કે આપણને ખબર છે કે એકરૂપતા માટે બે ત્રિકોણને એકરૂપ કરવા માટે કોઈ પણ ત્રણ અંગો આપણે સરખા બતાવવા પડે, તો બંને ત્રિકોણ કેવા થાય? એકરૂપ થાય. તો અહીંયા લખીશું કે માટે ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ ABD. હવે અહીંયા શરત કઈ શરત મુજબ કરી? તો પહેલી બાજુ, પછી ખૂણો અને બાજુ, એટલે બાખુબા શરત મુજબ બંને ત્રિકોણ કેવા થાય છે? એકરૂપ થાય છે. હવે અહીંયા આપણને શું કીધું છે કે ભાઈ તમે બીસી અને બીડી વિશે તમે શું કહી શકો છો? તો સ્વાભાવિક છે કે અત્યારમાં બંને ત્રિકોણ આપણે એકરૂપ કરી દીધા, તો આ જે બીસી બાજુ છે અને બીડી બાજુ છે એ સીપીસીટી મુજબ શું થશે? બંને બાજુઓ સરખી થશે. તો આપણે અહીંયા ડાયરેક્ટ લખી શકીએ કે બીસી બરાબર બીડી સીપીસીટી મુજબ કેવા કર્યા? સરખા છે. માટે નીચે લખવાનું આમ બીસી અને બીડી સમાન છે. બરોબર, અહીંયા પહેલો દાખલો પૂર્ણ થાય છે. હવે આપણે આગળ જોઈશું બીજો દાખલો. તો બીજા દાખલામાં છે કે જેમાં એડી બરાબર બીસી અને ખૂણો DAB બરાબર ખૂણો CBA હોય તેવો ચતુષ્કોણ ABCD છે. તો અહીંયા આકૃતિમાં આપણે જોઈએ છીએ કે આ આપણને આપેલું છે કે જેમાં ચતુષ્કોણમાં શું છે કે એડી બાજુ મતલબ આ બાજુ અને બીસી બાજુ એટલે આ બંને કેવી છે? સરખી છે. બરોબર. ત્યાર પછી શું કીધું છે કે ખૂણો BAD મતલબ સોરી ખૂણો DAB, તો ખૂણો DAB એટલે જે આ ખૂણો બને છે આ ખૂણો એ આપણે કહીએ તો આ ખૂણો અને ખૂણો CBA એટલે આ જે ખૂણો બને છે આ બંને ખૂણા કેવા છે? સરખા છે. તો સાબિત કરો કે ત્રિકોણ ABD એકરૂપ ત્રિકોણ BAC. તો ત્રિકોણ ABD ક્યાં છે? તો આ રહ્યો ત્રિકોણ ABD. એટલે આ જે ત્રિકોણ છે એ એકરૂપ કોને થાય છે? તો ત્રિકોણ BAC ને એકરૂપ થાય. તો આ બંને ત્રિકોણ એકબીજાને કેવા છે? એકરૂપ છે એ સાબિત કરવાના છે. ત્યાર પછી બીજું શું છે કે બીડી બરાબર એસી. તો બીડી એટલે કઈ બાજુ થાય? આ બાજુ થાય, અને એસી એટલે કઈ બાજુ થાય? આ બાજુ થાય. જે ટૂંકમાં ચતુષ્કોણના બંને વિકર્ણો છે એ કેવા થવા જોઈએ? એક સરખા છે એ સાબિત કરવાના છે. અને છેલ્લે ત્રીજું શું પૂછ્યું છે કે ખૂણો ABD બરાબર ખૂણો ABD બરાબર ખૂણો BAC. તો ખૂણો ABD તો કયો થશે? ખૂણો ABD એટલે આ જે અંદરનો ખૂણો બને છે નાનો એ ખૂણો, અને ખૂણો BAC એટલે આ ત્રિકોણમાં જે નાનો ખૂણો અંદરનો બને છે, બંને સરખા છે તેમ સાબિત કરવાનું છે. તો સૌપ્રથમ તો આપણને જેટલું પણ આપેલું છે ત્રિકોણમાં એ બધું આપણે લખીએ. તો પહેલાં તો આ બંને ત્રિકોણ એકરૂપ કરશું આપણે કે લખીશું પહેલું બંને ત્રિકોણના નામ કે ત્રિકોણ ABD અને ત્રિકોણ BACમાં. પહેલું શું આપ્યું છે કે આપણને AD બરાબર BC આપ્યું છે. તો લખીએ આપણે કે AD બરાબર, સોરી, AD બરાબર BC, જે આપણને ક્યાં આપ્યું છે? પક્ષમાં આપ્યું છે. ત્યાર પછી પક્ષમાં બીજું શું આપ્યું છે આપણને કે ખૂણો DAB અને ખૂણો CBA બંને કેવા છે? એક સરખા છે. તો એ પણ લખીએ. તો ખૂણો DAB બરાબર ખૂણો CBA, આ પણ ક્યાં આપ્યું છે? પક્ષમાં આપ્યું છે. ત્રીજી વસ્તુ શું થાય છે અહીંયા? તો જુઓ, ત્રીજી વસ્તુ શું છે કે આ બંને ત્રિકોણ જે બને છે, પહેલો ત્રિકોણ આ અને બીજો ત્રિકોણ આ, તો આ બંને ત્રિકોણમાં જે એબી બાજુ છે એ કેવી છે? સામાન્ય છે. ખબર પડે છે વિદ્યાર્થી મિત્રો કે પહેલો ત્રિકોણ કયો છે? તો ત્રિકોણ ABD, અને બીજો ત્રિકોણ કયો બને છે કે ABC, જેની આપણે એકરૂપ કરવાની વાત ચાલે. એમાં આ એબી બાજુ છે બંને ત્રિકોણમાં કેવી છે? સરખી છે. તો અહીંયા આપણે લખશું કે એબી બરાબર એબી. તો બંનેની કેવી બાજુ થઈ? સામાન્ય બાજુ થયા, બરોબર? તો અહીંયા દેખો, સૌપ્રથમ પહેલું ત્રણ વસ્તુ મળી ગઈ અંગ. તો પહેલું કયું છે કે બાજુ એડી બરાબર બીસી, ત્યાર પછી ખૂણો મળ્યો છે, ખૂણો ડીએબી બરાબર ખૂણો સીબીએ. ત્રીજું શું મળ્યું છે કે સામાન્ય બાજુ એબી બરાબર એબી. તો માટે આપણે લખીશું કે માટે ત્રિકોણ ABC એકરૂપ, સોરી, ત્રિકોણ ABD આવશે અહીંયા. તો લખીશું ત્રિકોણ ABD એકરૂપ ત્રિકોણ BAC. કઈ શરત મુજબ? તો બાખુબા શરત મુજબ. બંને ત્રિકોણ કેવા થયા? સરખા થયા આપણી જોડે. તો હવે બીજું શું પૂછ્યું છે અહીંયા કે બીડી બરાબર એસી સાબિત કરો. આ પહેલું સાબિત થઈ ગયું કે ABD એકરૂપ ત્રિકોણ BAC, બરોબર? એ આપણે બાખુબા શરત પ્રમાણે સાબિત કર્યું છે. હવે બીજા નંબરમાં શું છે કે બીડી બરાબર એસી સાબિત કરો. તો અહીંયા જોવા ત્રિકોણમાં કે જે બીડી બાજુ છે એ આ ત્રિકોણ એકરૂપ છે એટલે એમાં પણ આવે છે, અને જે બીજો બીસી બાજુ છે એટલે આ ત્રિકોણમાં પણ આવે છે એસી બાજુ. તો આ એસી બાજુ થઈ એ આ ત્રિકોણનો ભાગ થયો અને બીડી બાજુ છે એ આ ત્રિકોણનો ભાગ થયો. તો આ બંને જો ત્રિકોણ એકરૂપ હોય તો સીપીસીટી મુજબ બંને બાજુઓ પણ કેવી થશે? સરખી થશે. માટે આપણે ડાયરેક્ટ લખી શકીએ કે બીડી બરાબર એસી, કૌંસમાં શું લખશું આપણે? સીપીસીટી, બરોબર? ત્યાર પછી બીજું આપણને શું પૂછ્યું છે કે બીજું આપણને પૂછ્યું છે કે ખૂણો એબીડી, સોરી, ખૂણો ABD બરાબર ખૂણો BAC, મતલબ આ અંદરના જે બંને ખૂણા છે એ બંને ખૂણા સરખા છે એ સાબિત કરવાના. તો આ બંને ખૂણા બંને એકરૂપ ત્રિકોણના જ ભાગ છે, માટે બંને ખૂણા કેવા થશે? સરખા થશે. માટે આપણે નીચે લખી શકીશું કે ખૂણો ABD બરાબર ખૂણો BAC. આ પણ શું છે? સીપીસીટી મુજબ એક સરખા જ થશે. હવે સીપીસીટીનો મતલબ તો દરેક વિદ્યાર્થીઓને ખબર છે કે જેમાં આપણે શું કહેવાય, ત્રિકોણના અનુરૂપ અંગો કહેવાય, બે ત્રિકોણના અનુરૂપ અંગો, જેને આપણે શોર્ટમાં શું કહીએ છીએ? સીપીસીટી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર 2 પૂર્ણ થાય છે. ત્યાર પછી આપણે જોઈશું આગળનો દાખલો, દાખલા નંબર 3, કે એડી અને બીસી રેખાખંડ છે. શું છે? એડી અને બીસી રેખાખંડ છે. તો અહીંયા એડી રેખા એટલે કઈ થઈ? આ રેખા થઈ, અને બીસી એટલે આ રેખા. એ રેખાખંડ એબી પરના લંબ છે. મતલબ એડી અને બીસી આ બંને શું છે કે એબી પરના લંબ છે. હવે લંબ હોય એટલે હંમેશા કેટલા અંશના ખૂણે છેદે? કે 90 અંશના ખૂણે છેદતા હોય છે. તો એડી અને બીસી બંને સમાન લંબ છે, એટલે આ બંનેની લંબાઈ પણ કેવી છે? સરખી છે. પ્લસ બીજું શું છે કે બંને 90 અંશના ખૂણે છેદે છે. તો સાબિત કરો કે સીડી એ એબીને દુભાગે છે. તો જે આ સીડી છે એ એબીને શું કરે છે? દુભાગે છે. દુભાગવાનો મતલબ શું થાય કે આ બંને ભાગ કેવા હોવા જોઈએ? સરખા છે, એ સાબિત કરવાનું છે. તો આ બંને દુભાગે છે સાબિત કરવા માટે આપણે શું કરવું પડશે કે OA બરાબર OB સાબિત કરવું પડશે આપણે. તો આપણે શરૂઆત કરીએ દાખલાની કે લખીએ સૌપ્રથમ તો આપણી જોડે જે પક્ષમાં જે મતલબ જે રકમમાં આપ્યું છે એ પહેલાં આપણે લખી જોઈએ કે
એડી અને બીસી
એ
રેખાખંડ
એબી પરના સમાન લંબ છે, સમાન લંબ છે. હવે લંબ છે એટલે શું લખશું આપણે? સમાન છે એટલે તો સ્વાભાવિક છે કે એડી બરાબર બીસી થશે, કારણ કે બંને સમાન લંબ છે. સમાન લંબ હોય તો બંને ખૂણા બી કેવા થશે? સરખા થશે. તો પહેલો ખૂણો કયો બને છે? તો ખૂણો OAD, તો એ લખીશું પહેલાં. માટે ખૂણો OAD બરાબર બીજો ખૂણો કયો બને છે? ખૂણો OBC, આ પણ 90 અંશનો બને છે. તો લખીએ ખૂણો OBC બંને કેટલા અંશના ખૂણા બને? તો 90 અંશના ખૂણા બને છે, બરોબર. હવે આપણે શું કરવાનું છે કે સાબિત શું કરવાનું છે કે બંને બાજુ, મતલબ OA અને OB બંને કેવા છે? સરખા સાબિત કરવાના. તો એ સરખા સાબિત કરવા માટે પહેલાં આ ત્રિકોણ ને આ ત્રિકોણ બંનેને આપણે શું સાબિત કરવું પડશે? એકરૂપ સાબિત કરવા પડશે. તો માટે લખશું, માટે ત્રિકોણ OAD અને ત્રિકોણ OBCમાં હવે જે જે સરખું છે લખી દઈએ આપણે. તો બંને ત્રિકોણમાં સરખું શું છે? તો પહેલું કે AD બરાબર BC. ત્યાર પછી બીજું શું છે કે આ જે ખૂણો હતો એ ખૂણો OAD બરાબર ખૂણો OBC. કૌંસમાં લખવો તો લખાય કે AB પરના સમાન લંબ હોવાથી બંને કાટખૂણે છેદે છે. થયું. ત્યાર પછી બીજું, હવે અહીંયા એક ભાગ આ મળી ગયો, મતલબ બે, એક બાજુ મળી ગઈ, એક ખૂણો મળી ગયો. હવે બીજું શું છે કે આ ત્રિકોણમાં સરખું, તો જુઓ અહીંયા ક્રોસ પડે છે બે રેખાઓથી. તો જ્યારે જ્યારે આપણે ચોકડી પડે છે ત્યારે આ બંને ખૂણા કેવા થાય છે? અભિકોણની જોડ બનતી હોવાથી આ બંને ખૂણા કેવા બનશે? સરખા બનશે. ટૂંકમાં અભિકોણમાં શું હોય છે કે સામ સામેના ખૂણાના માપ કેવા હોય છે? સરખા હોય છે. તો આપણે લખીશું અહીંયા કે જે અભિકોણ બને છે, તો પહેલો અભિકોણ કયો છે કે ખૂણો ખૂણો AOD બરાબર ખૂણો BOC. કૌંસમાં આપણે લખી દઈશું કે અભિકોણો. લખ્યું આટલું. ત્યાર પછી આગળ હવે શું છે કે બંને અભિકોણો છે, એટલે પહેલું શું થયું? આપણી જોડે પહેલી બાજુ મળી, ત્યાર પછી ખૂણો મળ્યો અને આ પણ શું છે? ખૂણો મળ્યો. તો કઈ શરત લાગશે વિદ્યાર્થી મિત્રો? તો ખુખુબા શરત મુજબ બંને કેવા છે? બંને ત્રિકોણ એકરૂપ થાય છે આપણે. તો અહીંયા લખી દઈએ, કયા બે ત્રિકોણની વાત ચાલતી હતી? તો ત્રિકોણ OAD અને ત્રિકોણ OBC બંને ત્રિકોણ કેવા થયા? એકરૂપ થયા. તો લખી દઈએ ખૂણો OAD એકરૂપ ત્રિકોણ OBC. આટલે બધું વિદ્યાર્થી મિત્રો. હવે માટે શું થશે? અહીંયા કૌંસમાં લખી દેવાનું કે ખુખુબા શરત મુજબ બંને કેવા છે? એકરૂપ છે. હવે બંને ત્રિકોણ આપણે એકરૂપ સાબિત કરી દીધા, એટલે હવે લખી દઈએ સીપીસીટી મુજબ OA અને OB બંને કેવા છે? સરખ્યા છે. તો માટે લખી દઈએ માટે OA બરાબર OB. અહીંયા કૌંસમાં લખશું કે સીપીસીટી મુજબ. હવે આગળ વિદ્યાર્થી મિત્રો, તો હવે અહીંયા આપણે આપણું લખી દીધું કે OB અને OA બરાબર OB CPCT મુજબ સરખા છે. તો આપણે છેલ્લે નીચે લખી શકીએ માટે અહીંયા લખશું કે એબી એ સીડીને, સોરી, એબી અને સીડીનું છેદબિંદુ ઓ છે તથા OA બરાબર OB હોવાથી સીડી એ એબીને દુભાગે છે. દુભાગે છે એનો મતલબ શું થાય કે બે સરખા ભાગ કરવા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે દાખલા નંબર 3 પૂર્ણ થાય છે.